Audio Jungle.
માતાજી મિત્રો, આ તુલસીબાગ છે. અમારે સોમનાથમાં અમારા ભાઈબંધની ડેરી છે. અમે એના વિશે થોડુંક એવું કાંક અમના વિશે, અમારા વિશે કાંક કહીશે થોડુંક. ચાલો આપણે જઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણી ભાઈબંધની ડેરીએ. ચાલો.
આજે મેં દેખાડી દઈ તમને સોમનાથ ડેરી. જો મારો ભાઈબંધ અહીંયા બેઠો જ છે, ચાલો.
હાલો, અમારો ભાઈબંધ જો આ રહ્યો. આનું નામ હે, આનું નામ ધવલ હે. આવ ધવલ, આનું નામ ધવલ હે. મિત્રો, આ એની ડેરી છે. હાલો મિત્રો, અમે કીધું હતું આ ભાઈ, આપણા ભાઈ ધવલભાઈ એ આપણા ભાઈબંધ જ છે. એ કાંક આપણી એના ડેરી વિશે કેટલા વર્ષ જૂની છે એ જણાવશે. હાલો ધવલભાઈ, જણાવો.
અમારી ડેરી બે હજાર એકની પચીસ વર્ષથી અમારી ડેરી છે. અહીંયા અમે હજાર લીટર દૂધ કાઢી છે.
હાલો મિત્રો, તમને ધવલભાઈ એમ કીધું આ હજાર લીટરનું દૂધ કાઢી છે, તો એ હજાર લીટરનો ટાંકો આવડો આ છે. હું તમે બીજું કઈ કહેવા માંગો છો ધવલભાઈ?
બીજું તો અમે શું કહેવા માંગીએ?
હું કહેવા માંગો ધવલભાઈ બીજું કઈ?
બીજું તો અમે એમ કહેવા માંગતા નથી, આ એનપી ગુજરાતી બ્લોગને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.
Audio Jungle.